નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વેરાવળમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. ભારતીય સેનાના શૌર્યને બિરદાવવા તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું. ટાવર ચોકથી શહેરની મુખ્ય બજારો સહિત રાજમાર્ગો પર તિરંગા યાત્રા ફરી હતી. મુસ્લિમ સમુદાય સહિત દરેક સમાજના લોકો બહોળી સંખ્યામાં જોડાયા હતા. રાજકીય, સામાજિક આગેવાનો સહિત બહેનો અને યુવાનો હાથમાં તિરંગા સાથે જોડાયા હતા. શહેરમાં દેશભક્તિના ગીતો સાથે તિરંગા યાત્રા યોજાઈ હતી અને સમગ્ર શહેરમાં દેશભક્તિનો માહોલ છવાયો હતો.
જી, હું અનીશ રાજ, ગીર સોમનાથ જિલ્લાના વેરાવળથી. હાલમાં જ આપણા ભારતની ત્રણેય સેનાનોએ જે રીતના મિશન સિંદૂર કરીને જે ઓપરેશન પાર પાડ્યું છે, તેના અનુસંધાને આપણા જે તિરંગાને ગૌરવ અપાયું છે, ત્યારે વેરાવળ શહેરના વિવિધ સંસ્થાઓના આગેવાનો, પ્રમુખશ્રીઓ તેમજ સમાજશ્રેષ્ઠીઓ અને વિવિધ વેપારી મંડળ દ્વારા આજે વેરાવળમાં એક તિરંગા યાત્રાનું આયોજન હતું, જેમાં દરેક સમાજના પટેલશ્રીઓ, આગેવાનો, હોદ્દેદારો, સંસ્થાઓના હોદ્દેદારોએ, ખાસ કરીને બહેનોએ પણ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. અને આપણા જે સુરવીરો, જે સેનાનીઓએ જે આપણે ગૌરવ અપાવ્યું છે આપણા તિરંગાને, તેને કૃતજ્ઞતા વ્યક્ત કરવા અને આપણા ભારત દેશનું ગૌરવ વધારવા માટે જે કર્યું છે તેના માટેની એક આ મોટી જન આંદોલનવાદી એક ગૌરવ યાત્રા હતી, જેમાં તિરંગાનું સન્માન થાય તેવો એક આ આખો પ્રયાસ હતો.
આજ રોજ અમે સૌ વેરાવળ વાસીઓ તિરંગા યાત્રામાં જોડાયેલા છીએ અને આ તિરંગા યાત્રાની એક ખાસિયત હતી કે આજે લોકો વેરાવળમાં કોઈ પક્ષ કે અપક્ષ નહીં, પણ એક ભારતીય થઈને વેરાવળના રસ્તા ઉપર એક રેલી સ્વરૂપમાં નીકળ્યા, કારણ કે થોડા દિવસ પહેલા પહેલગામની અંદર નાપાક પાકિસ્તાને પોતાની જે હરકત કરી અને તેના બદલામાં ભારતે ઓપરેશન સિંદૂર કરી અને પાકિસ્તાન જેવા નાલાયકના પરચા બોલાવી દીધા અને આ ભારત દેશના સૈનિકોએ ભારતની આન, માન અને શાનમાં વધારો કર્યો. તે બદલ એ સૈનિકોના અભિવાદન કરવા, તેમને માન વધારવા આજે વેરાવળ વાસીઓ, ઉદ્યોગપતિઓ, રાજકારણીઓ, સામાજિક આગેવાનો એ રસ્તા પર નીકળી અને એક સાથે ભારત માતા કી જયના નાદ સાથે બધા એક શહેરી થઈ, એક હિન્દુસ્તાની થઈને બહાર નીકળેલા છે અને બધા અહીં એક જ અવાજ આપે છે કે આવાજ દો, હમ એક હે. જય હિન્દ.